સુરતમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી દરમિયાન કોઈ અઘટિત ઘટના ન બને તે માટે સુરત પોલીસ કમિશનરે થર્ટી ફર્સ્ટને લઈ બંદોબસ્ત ગોઠવી દીધો છે થર્ટી ફર્સ્ટને લઈ કેટલીક ગાઈડલાઇન્સ પણ બહાર પડાય છે તે સાથે વધારાની ફોર્સ ફાર્મ હાઉસ હોટલ કાફેમાં તફાસ અને થર્ટી ફર્સ્ટની ઉજવણીની ખાનગી આયોજનમાં નજર રાખવા ડ્રોન કેમેરા રાખવા સહિતનું આયોજન કરાયું હોય જે અંગે પત્રકાર પરિષદમાં સુરત પોલીસ કમિશનરે માહિતી આપી હતી એકત્રીસ ડિસેમ્બરના રોજ આપણા બે હજાર ચોવીસના વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને બે હજાર પચીસના માટે ઘણી મોટી સંખ્યામાં આપણા સુરતીજનો એ સેલિબ્રેટ કરતા હોય છે આપણા બહાર જો અમુક જો રોડ રસ્તાઓ અમુક વિસ્તારો પર જો સેલિબ્રેટ કરે છે ખાસ કરીને આપણા ડુમસ રોડ ગૌરવપત પાલરાજનવાળા ગૌરવપત થઈ ગયા જોઈએ અને ઉદના મગદલ્લા રોડ થઈ ગયા જોઈએ આ વિસ્તારોમાં જો લોકો મોટી સંખ્યામાં બહાર આવીને જોએ સેલિબ્રેટ કરે છે અને સાથોસાથ જો ડુમસ વિસ્તારમાં જો ઘણા બધા જો પાર્ટી પ્લોટો છે જો એ ફાર્મ હાઉસેસ છે ત્યાં પણ જોઈએ લોકો તેર જેટલા મંજૂરી માંગી છે જો અત્યાર સુધી આ પ્રક્રિયામાં છે જોઈએ આ સમગ્ર વ્યવસ્થા સારી રીતે થાય લોકો એન્જોય કરે પરંતુ એવા કોઈ કૃત નહીં કરે જેથી બીજા લોકોને તકલીફ પડે યા કાયદા વિરુદ્ધમાં હોય અથવા જો આપણે સુરતના નામ ખરાબ થાય આ પ્રકારનું કોઈ કૃત્ય નહીં કરે એના માટે સુરત શહેર પોલીસ તરફથી જોઈએ પીલા એક અઠવાડિયાથી અમે લોકો કાર્યવાહી ચાલુ કરી છે જેમાં ખાસ કરીને જો કોઈ બી નશીલી ચીજોનું સેવન નહીં થાય એના માટે જો એન્ટી નાર્બોટિક ડ્રગ્સનો યુઝ કરવાના બ્રિથર્નાલાઇઝરના અમે લોકો ગઈકાલે બધા જો શહેર કે અંદર જેટલા બી પોલ્યુશન વિસ્તારો છે એના બ્રિથર્નલાઇઝરના ટેસ્ટિંગ કરીને આના બ્રિથર્નલાઇઝર છે બધા લોકોને ચેક કરવાના વ્હીકીલ નાકાબંધી કરીને વ્હીકીલો ચેક કરવાના કોઈ ઓવર સ્પીડિંગ નહીં કરે વ્હકિલ એના ચેકિંગ કરવાના જોએ અને સાત જેટલા બી હોટલ્સ છે જેટલા હોટલ્સ છે જ્યાં અમુક અમુક લોકો જો પાર્ટીના આયોજન કરવા કરતા હોય છે અમુક હોટલ તરફ થાય છે જોએ પાર્ટી પ્લોટ તરફ થાય છે જો આ બધા લોકોને બોલાવીને જો આજથી જો પોલીસ અધિકારીઓ અમારે સૂચના આપશે કે કોઈ પણ પ્રકારના એવા વિદાઉટ પરમિશન એક તો કામ નહીં કરશે અને પરમિશન લઈને બી જેટલા મર્યાદાઓ નક્કી કરવામાં આવે છે આ જ મર્યાદા અમે જોઈએ આ સેલિબ્રેશન થાય એના ઇન્શ્યોર કરે જોઈએ અમારા પોલીસ જો અધિકારીઓ જવાનો આ ગઈકાલથી જ જેટલા બી ફાર્મ હાઉસેસ છે આપણા ડુમસ બાજુ ખાસ કરીને એ બીજી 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 બાજુ જ્યાં અમારે પાસે લિસ્ટ છે આ લોકોને જો ઓનર્સને મળીને અવારનવાર ચેક કરવાની સૂચના આપવામાં આવી છે જ્યાં પાર્ટી લોકો જોઈએ ઓર્ગેનાઇઝ કરવાના છે ત્યાં જોઈએ જો મંજૂરી માંગી છે એની વાત કરીએ છીએ સાથોસાથ જો અમારે દ્રોણ કેમેરાઓનો અમે ઉપયોગ કરવાના છીએ જોઈએ પૂરા વિસ્તારમાં રેકી કરવા માટે ક્યાં કઈ પ્રકારના પ્રવૃત્તિ થઈ રહ્યા છે ટ્રાફિકની પૂરી વ્યવસ્થાઓ જો કરવાના છીએ જોઈએ કે જેથી લોકોને તકલીફ નહીં પડે અને સારી રીતે લોકો આપણા ઘરે બી જઈ શકે તો આ સમગ્ર વ્યવસ્થા અમે લોકો કરી છે જોઈએ એટલે જ છે અગર કોઈ કોઈ પણ પ્રકારના કોઈ એવા કૃત કરશે જેથી બીજા લોકોને તકલીફ પડે તો એના વિરુદ્ધમાં કડક સે કડક કાર્યવાહી કરવા માટે જોઈએ અત્યારે અમે લોકો પ્રતિબદ્ધ છીએ અને આ પ્રકારના તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવી છે અને આ બધા હાથ જોઈ પણ શકો છો કે કોઈ પણ મળશે આમ આપણે સાથે બી શેર કરતા રહીશું કેટલા લોકો પીધેરા પકડાયા કેટલા લોકો પર એક્શન થયા જો કેટલા ઓવર સ્પીડિંગમાં ગયા આ પ્રકારના તમામ ચીજો હું આપ સાથે શેર પણ કરતા રહીશું બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસમાઈન ન્યૂઝ સાથે